જય માતા ખેડૂત મિત્રો, આજે પંદર જૂન બે હજાર ચોવીસની આજની બપોરની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો એક upper air cyclonic circulation Rajasthan નજીક સક્રિય બન્યું છે, જેના કારણે ગુજરાતની અંદર વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળશે. આજે કયા કયા વિસ્તારની અંદર બપોર બાદ કડાકા ભડાકા સાથે વરસાદની સંભાવના છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદ નોંધાઈ શકે છે તેની પણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. આજે ગુજરાતના હવામાનમાં વહેલી સવારથી પલટો જોવા મળી રહી છે, તેમજ અમુક વિસ્તારની અંદર વરસાદની એન્ટ્રી થઈ ચૂકી છે. જ્યારે આજે દિવસ દરમિયાન ગુજરાતના અલગ અલગ વિસ્તારની અંદર વરસાદ નોંધાઈ શકે છે. ખાસ તો જે રાજસ્થાન નજીક એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય બની છે દક્ષિણ પશ્ચિમ રાજસ્થાનના ભાગોની અંદર, જેની અસર ગુજરાતમાં જોવા મળી રહી છે. આજે બપોર બાદ ગુજરાતની અંદર ઘણા ભાગોની અંદર વાવણી લાયક વરસાદ નોંધાઈ શકે છે, તો અમુક જગ્યાએ મધ્યમ તો અમુક જગ્યાએ હળવા સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળે તેવું અનુમાન છે. ખાસ કરીને ત્રણ ત્રણ વાગ્યાની અપડેટની અંદર વાત કરવામાં આવે તો વધુ વરસાદની વાવણી લાયક વરસાદની સંભાવના દરિયાકાંઠાના વિસ્તારની અંદર જોવા મળી શકે છે, જેમાં ભાવનગર છે, વલભીપુર, અલંગ, ઘોઘા, મહુવા, તળાજા, જેસર, બગદાણા, મહુવા પંથક તેમજ ઉના, રાજુલા એ વિસ્તાર, તેની સાથે વેરાવળ છે, તુલસીશ્યામ, ગીર સોમનાથ, કેશોદ, માંગરોળ, વિસાવદર તેમજ જૂનાગઢના મોટાભાગના ગ્રામ્ય વિસ્તાર તેમજ પોરબંદર છે, ભાણવડ, દ્વારકા, સલાયા સહિતના ભાગોની અંદર મધ્યમ તો અમુક જગ્યાએ ભારે વાવણી લાયક વરસાદ નોંધાય તેવું અનુમાન છે. એ સિવાય મોરબી અમુક ક્ષેત્રો તેમજ જામનગરના એકાદ બે વિસ્તાર, બોટાદના એકાદ બે વિસ્તાર અને અમરેલી, બાબરા, ગઢડા, ખાંભા સહિતના ભાગોની અંદર મધ્યમ ભારે વરસાદ વરસી શકે છે અને અમુક જગ્યાએ વાવણી લાયક વરસાદ નોંધાઈ શકે છે. બાકીના રાજસ્થાન છે, બોટાદ, સુરેન્દ્રનગર, હળવદ સહિતના ભાગોની અંદર અમુક અમુક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. રાજકોટમાં પણ આજે પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. એ સિવાય વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને વાપી, કપરાડા, વાની, વલસાડ, નવસારી, દમણ, દાદરા નગર હવેલી, ડાંગ, સાપુતારા, આહવા સહિતના ભાગોની અંદર આજે છૂટા છવાયા વરસાદી માહોલ જોવા મળે તેવું અનુમાન છે અને બાકીના વિસ્તારની અંદર છૂટા છવાયા ઝાપટા રૂપે વરસાદ નોંધાય તેવું પણ અનુમાન દેખાઈ રહ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ આજે વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આજે દિવસ દરમિયાન ખાસ તો બપોર બાદ સાંજના સમયે કડાકા ભડાકા સાથે વરસાદની સંભાવનાઓ રહેલી છે. જ્યારે મધ્ય પૂર્વ ભારતના મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર હળવા તેમજ કોઈક જગ્યાએ વરસાદી ઝાપટા પડી શકે છે, જેમાં અમદાવાદ, ખેડા, આણંદ, નડિયાદ, બોરસદ, તારાપુર, દાહોદ, ગોધરા એ વિસ્તાર અને તે સાથે એ વિસ્તારની અંદર સાંજ દરમિયાન મોડી સાંજ દરમિયાન વરસાદી ઝાપટા નોંધાશે. ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો રાધનપુર છે, એની આજુબાજુના મહેસાણાના વિસ્તારો, પાટણના અમુક ભાગોની અંદર વરસાદની સંભાવના દેખાઈ રહી છે. બાકીના વિસ્તારની અંદર હાલ વરસાદની શક્યતા જણાઈ રહી નથી. કચ્છના વિસ્તારની વાત કરીએ તો રાપર છે, ભુજ, નલિયા, ગાંધીધામ, મુન્દ્રા એ વિસ્તારની અંદર આજે પણ બપોર બાદ વરસાદની સંભાવના દેખાઈ રહી છે, જેની તમામ ખેડૂતભાઈ નોંધ લેવી. તો આજે ગઈકાલ કરતાં વરસાદની માત્રા અને વિસ્તારમાં વધારો થાય તેવું અનુમાન છે. આજે પણ ગઈકાલની જેમ બપોર બાદ વરસાદી માહોલ જામે તેવું અનુમાન છે. કાલે પણ આજ કરતાં વધુ તીવ્રતા સાથે વરસાદની સંભાવના છે, તેમજ વિસ્તારોમાં પણ વધારો વધારો થઈ શકે છે. તો કાલની અપડેટની અંદર વાત કરીએ તો ભાવનગર, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, મોરબી સહિતના સૌરાષ્ટ્રના તમામ ક્ષેત્રોની અંદર વરસાદની સંભાવના દેખાઈ રહી છે. કચ્છમાં પણ ભુજ, ખાવડા, નલિયા, ભચાઉ, આડેસર, ગાંધીધામ સહિતના ભાગો, અમદાવાદ, ખેડા એ વિસ્તાર, વલસાડ, સુરત, વાપી, કપરાડા તેમજ ડાંગ, આહવા, નવસારી, તાપી, ભરૂચ સુધીના ભાગો, દાહોદ, ગોધરા, વડોદરા સહિતના ભાગોની અંદર, અરવલ્લીના ભાગોની અંદર પણ વરસાદની સંભાવના ગઈકાલના દરમિયાન જોવા મળી શકે છે. આજે પણ અરવલ્લી, પંચમહાલ, દાહોદ, ગોધરામાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને અમુક જગ્યાએ વરસાદી ઝાપટા જોવા મળે બપોર બાદ તેવી સંભાવના રહેલી છે. તો મિત્રો, આ અત્યારની બપોરની મહત્વની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.